સાહેબ આવે છે, ખાડા બુરાઈ જશે. અને હવે તો નવું આવ્યું છે કે ગુજરાતનો હાવજ આવે છે, એટલે જ હાવજ આવે છે એટલે કદાચ વાણીની સ્વતંત્રતા પણ છીનવાઈ જશે. આમ તો છીનવાઈ જ ગઈ છે તેવું કહીએ તો પણ ખોટું નથી, કારણ કે વડાપ્રધાન આવે તે પહેલાં જ તો વિપક્ષના ઘરે અવાજ દબાવવા માટે પોલીસના ધામા ઉતર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News સાથે હું છું અમીષા. એક તરફ જે ભારતીય જનતા પાર્ટીના અનેક વખત એવા પોકળ દાવા હોય છે કે વિપક્ષ છે તે કશું જ કરતી નથી, અને જ્યારે વિપક્ષ કે કોંગ્રેસના કાર્યકર્તાઓ જ્યારે કામ કરે છે તે પહેલા જ તો તેમનો અવાજ દબાવી દેવાય છે. વાણીની સ્વતંત્રતા જ્યારે ભારતમાં હોય છે, ભારત એક સ્વતંત્ર દેશ તરીકે માનવામાં આવે છે, પરંતુ અહીં જ્યારે ભારતના રાજાઓ આવે છે ત્યારે પ્રજાનો અવાજ, કાર્યકર્તાનો અવાજ દબાવી દેવાનું જોવા અનેક વખત મળે છે. ભારતીય વડાપ્રધાન narendra modi બે દિવસ પચીસ અને છવ્વીસ ગુજરાતના પ્રવાસે આવવાના છે અને પચીસ તારીખે એટલે કે આજે જ્યારે તેઓ ચાર વાગે nikol પહોંચવાના છે અને નિકોલમાં સભા પણ ગજવવાના છે, તે પહેલા જ નિકોલના રોડ રસ્તાઓ તમે જોશો તો જે રોજની સ્થિતિ હશે તેના કરતાં આજે તમને કંઈક અલગ જોવા મળશે, કારણ કે સાહેબ આવે છે. અને હવે તો ગીત નીકળ્યું છે કે ગુજરાતનો હાવજ આવે છે. આ હાવજ કદાચ હવે ખૂણે ખૂણે ફરે તો નવા રોડ રસ્તા બનશે તેવું જોવા મળી રહ્યું છે, કારણ કે જે ખાડા ખાબોચિયાની અનેક વખત ફરિયાદ હતી, લોકો છે તે પરેશાન થઈ રહ્યા હતા, ધારાસભ્યોને કહી રહ્યા હતા કે અમારા વિસ્તારમાં ખાડા બુરો, પણ ધારાસભ્યના કાન એ સમયે બંધ હતા. આ સમયે ધારાસભ્યોની આંખો ખુલી ગઈ છે, કાર્યકર્તાઓની આંખો ખુલી ગઈ છે, કારણ કે હાવજ આવે છે. હાવજની ડણકે હવે આંખ તો ખોલવી પડશે ને, રોડ રસ્તા તો નવા બનાવવા પડશે ને. એટલે જ આ બે દિવસ જ્યારે વડાપ્રધાન છે તે ગુજરાતના પ્રવાસે રહેવાના છે તેને લઈને જ નિકોલના રોડ રસ્તાઓ આજે સારા થઈ ગયા હશે. ખાસ કરીને ગરીબી હટાવો તેવું કહેવામાં તો આવે છે, પરંતુ આજે ગરીબના બાળકો પણ કદાચ ભૂખ્યા સૂઈ ગયા હશે અથવા તો સૂઈ જશે, કારણ કે અહીં દબાણ પણ કરવામાં આવશે અને જે નાના નાના રોડ રસ્તા પર જે ગલીઓમાં જે લારીઓ અને ચાની કીટલીઓ હશે તેમને પણ આજે બંધ કરી દેવાય હશે. અને એટલે જ આ ગરીબીને કદાચ પણ દબાવી દેવા માટે, ન દેખાડવા માટે, સાહેબને સાચી વાસ્તવિકતા ન દેખાડવા માટે આ ગરીબોના બાળકોને પણ આજે ભૂખ્યા સૂઈ જવું પડશે. અને સાથે સાથે જ વાત કરીએ તો સરકાર અનેક વખત એવું કહી ચૂકે છે કે congress કશું કામ નથી કરતી, વિપક્ષ છે તેને કંઈ જ કામ નથી, પણ જ્યારે congress વિપક્ષ કામ કરવા માટે બહાર આવે તે પહેલા જ તો તેમના ઘરે પોલીસના ધાડે ધાડા ઉતરે છે. આવી જ સ્થિતિ છે ahmedabadના કોંગ્રેસના નેતાઓની. ahmedabadના જે કોંગ્રેસના પ્રમુખ છે સોનલબેન, સાથે સાથે ઉપપ્રમુખ amit nayak અને કોંગ્રેસના કાર્યકર્તા hemang raval છે તેમના ઘરે વહેલી સવારે જ હજી તો આ કાર્યકર્તાઓ છે તે નાસ્તો કરી રહ્યા હોય છે તે સમયે જ ક્રાઇમ બ્રાન્ચની ટીમો ઉતરે છે. અને ખેર કહેવાય રહ્યું છે કે congress પણ તેવું કહી રહી છે કે ભાજપ છે તે પોલીસને હથિયાર બનાવી રહી છે અને અવાજ દબાવી રહી છે. ખાસ કરીને જ્યારે વોટ ચોરીનો મામલો છે, લોકોના પ્રશ્નનો મામલો છે અને તેને લઈને જ congress જ્યારે અવાજ બને છે અને આ અવાજ છે તે bharatiya janata party જ દબાવી રહી છે, ત્યારે શું કહી રહ્યા છે કોંગ્રેસના કાર્યકર્તા hemang raval, પહેલા તમે તેમને પણ સાંભળી લો.
બોલો સાહેબ, કેમ પધાર્યા છો?
બસ.
શેના માટે આવ્યા છો?
તમે કયા પક્ષથી છો?
તમે આવ્યા છો શેના માટે અને કોણ છો? તમારું I card આપો.
હા, ક્રાઇમ બ્રાન્ચમાંથી આવીએ છીએ.
બાવો, I card બતાવો તમારું.
I card લઈ લે ગાડીમાંથી.
ના તો ગાડી લેતા આવો પહેલાં અને બોલો શું હતું?
અરે સરકારી ગાડી નહીં, I કાર્ડ ગાડીમાં છે, તમને આપી દઈએ.
હા હા, વાંધો નહીં. અને શું હતું બોલો.
બરાબર. હા રહ્યું, બરો ને.
એટલે મારે શું છે, કોર્ટ કેસમાં આગળ વધારવું હોય ને તો.
હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં હો.
શું નામ તમારું?
ડીબી કુમાવત.
હા, ડીબી કુમાવત. બોલો ભાઈ.
બરાબર.
હમ શું હતું?
હા, એક મિનિટ, હું લિસ્ટ જોઈ લઉં.
હમ
ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે તમારે આવવાનું છે. બરાબર. બીજું છે કે?
ના, પણ એ તમારે એના માટે થઈને મારા માટે પેલું જોઈએ તમારે.
હા, એ બધું મળી જશે આપને.
હા, લાવો, વોરંટ જોઈએ તમારું. હા હા, અહીંયા જ લાવો ને, પણ અહીંયા જ લાવો વોરંટ.
બરાબર, એ બધું તમને મળી જશે, જે બી છે. બરાબર, જે બી જોઈતું હોય ને એ બધું મળી જશે.
વોરંટ લાવો તમે.
બરાબર, ચિંતા ના કરો તમે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બરાબર.
એવું છે?
હવે આ લાઈવ ને એવું બધું બંધ કરો, તમને આ મારી વિનંતી છે.
ના, પણ એમ નહીં, વોરંટ જોઈશે યાર. એમ એમને એમ ના આવે ને મારે તો. હું પોતે જ વકીલ છું, બાર કાઉન્સિલનો મેમ્બર છું, મને ખબર છે વોરંટ સિવાય તમે કઈ રીતે બોલાવો ભાઈ.
વોરંટ નથી.
હા, ના ના,
અત્યારે આપ લાઈવ ના કરો એવી મારી તમને.
ચાલુ જ છે લાઈવ.
તમે નાસ્તો તો કરી લો તમારો પેલા.
ચાલુ છું.
હે, ચાલુ જ છે લાઈવ, ચાલુ છે.
એક મિનિટ, મને બતાવજો ખાલી આમ અંદર આમ આ પરિસ્થિતિમાં.
હા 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 હમ ચાલુ છે, ચાલુ છે, ચાલુ જ છે
કઈ કઈ એવું નથી, અમે કઈ બોલ્યા નથી.
હવે એને સ્ટોપ કરો એવું કહીશું તમને.
ફેસબુકમાં.
બરાબર.
ના, પણ એમાં એવું છે કે મને તમે વોરંટ આપો એટલે હું આગળ વાત કરું તમને. કાં તો તમે તો પછી બેસો તો.
આપણે વોરંટની જરૂર નથી તમ તારે, બસ આપણે અહીંયા બેસીએ તમારા ઘરે.
હા, તો અહીંયા ઘરમાં બેસો ને, વાંધો નહીં.
તમે નાસ્તો કરી લો પેલા, તમારું જે છે ને, તમારો નાસ્તો પેલા કરી લો, પછી તમે જે માગશો આપી દઈશું.
ના ના, નાસ્તો નહીં, અહીંથી તો મારે એ તો કરીશું અમે.
તમે ખાવા બે.
ના, વોરંટ આપો તમે એટલે મને વાંધો નથી.
બરાબર.
એવું છે. હા,
તમે પેલા નાસ્તો કરી લો
ના ના, નાસ્તો
આવો
રાહુલજી.
પતી ગયું ભાઈ.
બેસીએ.
હા હા, તમે નાસ્તો પેલા કરી લો, ખાવામાં કોઈનો એ ના હોય.
હા, હમ હમ ના ના, એ તો એ તમે મારા ઉપર ઉપકાર કરતા જ નથી મને નાસ્તો કરવાનું કહીને.
તમે નાસ્તો કરી લો પછી આગળ. નહીં નહીં, ઉપકાર કરવાની વાત નહીં. અરે પણ જે બી બરાબર, એટલે તમે એ કરી લો.
એ તો અમે કરીશું, એ તો કરીશું, મારા ઘરનું હું કરીશું.
ચલો,
હમ હમ હમ
કઈ વાંધો નહીં, તમે નાસ્તો કરી લો આરામથી.
નાસ્તો પતી ગયો જ મારો. બોલો હવે.
બરાબર. અરે પાણી બાણી પી લો.
પતી ગયો.
એ તમે ચા બા મૂકીને જ ઊભા થયા છો, એ અમે જોયું જ છે.
ના પણ ના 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 ના, પણ હવે તમારું કામ.
પેલા કરી લો તમારું જે પરવારવાનું હોય, પછી હું તમને કહી દઈએ.
હા હા, ચાલુ રાખો.
હા, ચાલુ રાખો તમે, કોઈ કોઈ ટેન્શન નહીં બરોબર.
હમ હમ
હા ભાઈ, હલો, कौन कौन है कौन है वो?
કઈ નહીં,
मेरे बात कराओ। अरे बात कराओ ना।
હેમાંગભાઈ હાલો, આવવા દો.
એક મિનિટ, એક મિનિટ. એને પપ્પા થોડા બીમાર છે ને, એટલે મારે અમને એમનું, તમે લોકો આવશો ને તો એમને જમ્સ લાગી જશે એવું છે.
अरे कौन से ऑफिसर्स आए, मेरे को बात कराओ।
બહારના અમે નથી બોલાવતા.
हम्म हम्म।
ઓકે.
હા. હમ.
તો આ હતા hemang raval, તમે તેમને પણ સાંભળ્યા અને જેમ રીતે તેમના ઘરે પોલીસના ધાડે ધાડા ઉતર્યા હતા અને તેમનું તેમને લાઈવ કર્યું હતું. આજે આપણા ભારતના વડાપ્રધાન જ્યારે આવે છે ત્યારે વાસ્તવિકતા શું હોય છે તે પણ તમે તમારી નજરે જોઈ શકો છો. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.